રસિયા મુઠીયા ઢોકળા બનાવવાની રીત. મુઠીયા માટે એક કપ રાંધેલા ભાત, અડધું કપ ચણાનો લોટ, પા કપ લીલા ધાણા, અડધું ચમચી હળદર, અડધું ચમચી હિંગ, એક ચમચી લાલ મરચું, મીઠું સ્વાદાનુસાર, બે ચમચી તેલ, એક ચમચી આદુ લસણની ચટણી. આદુ લસણની ચટણી માટે દસથી બાર કળી, દસથી બાર લસણની કળી, અડધું ઇંચ આદુનો ટુકડો, મીઠું, લાલ મરચું. રસા માટે એક કપ ખાટી છાશ, બે કપ પાણી, મીઠું, એક ચમચી લાલ મરચું, અડધું ચમચી હળદર. વઘાર માટે બે ચમચી તેલ, અડધું ચમચી હિંગ, ત્રણથી ચાર લાલ સૂકા મરચાં, બે ચમચી કાશ્મીરી મરચું, સાતથી આઠ લીલો લીમડો. બનાવવાની રીત. સૌ પ્રથમ આપણે લસણ, આદું, લાલ મરચું અને મીઠું મિક્સ કરીને તેની ચટણી બનાવી લઈશું. હવે આપણે muthiya બનાવીશું. તેના માટે એક બાઉલમાં રાંધેલા ભાત, ચણાનો લોટ અને લીલા ધાણા નાખો. ત્યારબાદ તેમાં હળદર, મીઠું, હિંગ, લાલ મરચું અને મીઠું ઉમેરો. હવે તેમાં બનાવેલી આદુ લસણની અડધું ચટણી અને તેલ ઉમેરીને તેના muthiya બનાવીશું. આપણે આમાં સહેજ પણ પાણી ઉમેરીશું નહીં. મુઠિયાને આપણે સાઈડ પર રાખીશું અને રસાની તૈયારી કરીશું. જે બાઉલમાં આપણે muthiya કરેલા એ જ બાઉલમાં ખાટી છાશ અને પાણી ઉમેરીને મિક્સ કરો. છાશ ખાટી હોવી જરૂરી છે. ત્યારબાદ તેમાં હળદર, મીઠું ને લાલ મરચું નાખીને મિક્સ કરી લો. હવે આપણે આ છાશના મિક્સર ને વઘારીશું. એક કઢાઈમાં તેલ ગરમ કરો. ત્યારબાદ તેમાં બચેલી આદુ લસણની ચટણી નાખીને ત્રીસ સેકન્ડ માટે સાંતળો. હવે તેમાં છાશ વઘારીશું અને તેને ઉકળવા દઈશું. છાશ ઉકળે એટલે તેમાં બનાવેલા muthiya નાખીશું અને ધીમા તાપે ઢાંકીને દસથી પંદર મિનિટ ચડવા દઈશું. દસ મિનિટ પછી આપણે muthiya ચપ્પુની મદદથી ચડ્યા છે કે નહીં ચેક કરી લઈશું. જો ચપ્પુ પર muthiya ચોંટે નહીં એટલે કે muthiya તૈયાર છે. હવે એનો ઉપરથી આપણે બીજો વઘાર કરીશું. તેના માટે એક વઘારિયામાં તેલ ગરમ કરો. તેલ ગરમ થાય એટલે તેમાં લાલ સૂકા મરચાં, હિંગ અને લીમડો નાખીને ગેસ બંધ કરી દો. હવે તેમાં લાલ કાશ્મીરી મરચું નાખીને વઘાર એડ કરો. ત્યારબાદ તેમાં લીલા ધાણા ઉમેરીને બે મિનિટ પછી ગેસ બંધ કરી દો. તો ત્યાર છે રસિયા muthiya. તમે આ રસિયા મુઠિયાને ભાત કે રોટલી સાથે પીરસી શકો છો.